વળી ચોકન સાયકલ તૈયાર કરી છે?
સાયકલ તો ચોય તૈયાર નહીં કરી, પંચર પડ્યું કાકા.
પંચર પડ્યું છે?
ઓવા.
હા તો એ પંચર કરાવી દેજે, ઘર હુનું મિલતો નહીં. અને પેલા નેનાની વાર રાખજે.
આ પંચર તો કરાવી દે પણ દિવાળી આવી ગઈ, તમે મને હજુ કઈ લુગડો ચમ નહીં લઈ આલ્યો?
અરે પગાર આબા દે, બોનસ આબા દે, પછી લુગડા લઈ આલું તને.
ચપ્પલે તૂટી જાય, ચપ્પલે લાવવા નહીં કાકા.
અરે બધું લઈ આલ્યો.
કાકા, માર લુગડા લાવવાના.
અરે તને નવા લુગડા લઈ આલું, નવા બૂટ લઈ આલું, ખાસ બધા ભડાચા લઈ આલું, પણ પૈસા આપા દો હો. શું કીધું?
કાકા આખા વાહમાં બધા લાવી દીધું, તમે અમારે જ નહીં લાવ્યું.
અરે તમને લઈ આલ્યો, શાંતિ રાખો તમે.
મીઠાઈ લાવજો હો.
અરે બધું લાયો. શું કીધું? ઘર હુનું ના મેલતો હો.
હારું.
અને હાચવજે.
ભૂપતજી, આજ તો બફર ચેડ આપવું નહીં.
ચમ?
બજાર જવું છે, છોકરાને બધા લુગડા લાવવા છે.
લે વાઘુજી, બજાર તો મારે જ આવું છે, લુગડા લાવવા મારે ને છોકરાને બધાને લાવવા છે, પણ આ ભૂમતાલજી ચો પૈસા હાલે છે?
અરે ફૂમતાડજી પૈસા કેમ ના લઈ? તણ અમાર જોડે ચો પડ્યા છે? મારે પગાર લઈને જ જવાનું છે. પગારે માંગવો છે, બોનસ માંગવી છે.
અરે વાઘુજી, માગું જ છું હું રોજ, પણ કે કાલ આલુ કાલ આલુ એમ કરે છે યાર.
ભૂપતજી, મારી વાત સાંભળો, લાઈટ જતી રહે ની એટલે ફોનસ અને દિવાળીમાં બોનસ તો જોવે જ.
અરે જોવા જ કે, પણ આ ચો મોને છે?
તાણી
હે વાઘુજી, પેલા બે ચમ નજીક નહીં આયા?
ઈ ખબર બજાર નાઈ જાય ખુશી કે.
અરે
એટલે હું તમને બેસી રહેવાનો પગાર આલું છું લે.
ના ના, તમારી વાત જોઈ રહ્યા હતા અમે તો.
એટલે આપણે શાનો ધંધો છે, તમે એકન મારી વાટ જોઈ રહ્યા છો?
મંડપ.
એટલે મારી વાત સાંભળો, આપણે વાકણ કોઈ રોધવાનું બીજું ચાલતું નહીં, તે મસાલાની વાટ જોઈ રહ્યા છો તે ફૂમતાજી આવી અને કયો મસાલો કીન પછી અમે નાખો.
અરે એવું નહીં.
અરે ફૂમતાડજી, મારી વાત સાંભળો, અંદર સામાન બધો ગોઠવેલો છે કમ્પ્લીટ, બરોબર? હવે અમને ખબર નથી કે કોણ શું કરવાનું, એટલે બેઠા અમે તો.
એવું એમ?
હા,
હા, મારું બધું મને લાગ્યું જ ખરી કે બધું કામ પતી ગયું છે, કોઈ કામ નહીં, એટલે એને બેસી ગયા છે.
કેમ કે ઓર્ડર લીધો છે.
ઓર્ડર નહીં લીધો, ઓર્ડર આપણે અહીંયા જ કરવાનો છે. આ બધી વસ્તુ બહાર કાઢવાની છે અને ગાટલે બહાર કાઢવાના છે. તમને કહું હું, જે જે ગાટલે મેલે છે ને એ બધા દોરાવા પકડાવાના છે.
ફૂમતાડજી, તમે ડબલ મહેનત કરાવરાવો છો.
તાણ.
એટલે
અઠવાડિયા મોર આ બધો સામાન કમ્પ્લીટ ગોઠવીને મેલ્યો હશે, એ વખત ના કહેવાય?
હે એ વખત એટલે
એ વખત ના કહેવાય તો અમે જ્યાં ગાદલા ખરાબ કે એવું હતી બધું બહાર મેલો.
તમે પગાર શાનો લ્યો છો? શાનો લ્યો છો પગાર તમે?
હારું હડો, અમે ગાદલા બહાર કાઢી દે, ખરાબ હશે.
ગાટલે નહીં, આ વડીઓને બધું બહાર કાઢવાનું છે. જે જે વડીઓ જૂની થઈ છે ને એને કલર કરવા પકડવાની છે.
પણ એ તો જે જૂની હોય એ રીત કાઢે ને બહાર.
જૂની ની બધી આખું ગોડાઉન સાફ કરવાનું છે કમ્પ્લેટ. મોય આટલી રેત ના રહેવી હોય તોય મારા છે જગ્યા હોય દોરાવે છે.
હેડો વળગો ફટાફટ. અને પેલા બે જણા કઈ ગયા છે?
ખબર નહીં હવે.
હજી કે આયા નહીં.
આયા નહીં એમ.
અને જો પેલું પગારનું કર્યું હોત તો હવે બોનસનું ને પગારનું.
બોનસ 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 છે ને.
હા, દિવાળીની.
હવે તમે પેલા કામ કરજો, હેડજો.
એ બાસ્કુજી, ઓ તારે અમે તો પૈસા આલીને ગુનો કર્યો છે, તમારો અમે નજરે નહીં નાખતા.
હો બલ્લુ. એટલે બલ્લુ એવું નહીં, મારે કોમે જવાનું મોડું થતું હતું એટલે નહીં તાચો.
હા, તમારે ભલે કોમે જવાનું મોડું થતું, આ દિવાળી આવી છે, મારા 500 રૂપિયા મને આલી દો.
એટલે મારે બુણે છે ને પગાર આવે એટલે આલ્યું.
હવે પાછો બુણેતની પગારનો વાયદો આલ્યો.
ઓવે તો હાલ તો ચોજ પૈસા લાવું કે.
હવે તમારે બુણેત આપ્યું તો આવે, ના આપ્યું તો કોઈ નહીં, પણ મને મારા પૈસા આલી દેજો, જેથી કરીને મારી દિવાળી સુધરે.
હા તે બે દાડા જ બે દાડા આલ્યું બસ.
ફાઇનલ આલી દેહો.
હા ફાઇનલ આલ્યો બસ.
પછી નહીં આલો તો બાસ્કુજી પછી કોઈ દાડો પૈસા નહીં આલું તમને.
એટલે હાલ દેયો ખાલી બુણે છે ને પગાર આબાજી.
તમારી બુણેતના કારણે મારી દિવાળી ના બગડવી જોવે.
એટલે બલ્લુ નહીં તું કોઈ મારા જોડે 5000 રૂપિયા માંગતો તાર દિવાળી બગડે.
ઓ તારે 500 રૂપિયા કોઈ ઓછી રકમ ના કહેવાય.
આ રોડ બે દાડા માલ લેવે બસ.
બે દાડા માલ દેજો, ને કે તમને કોઈ દાડો પૈસા નહીં આલું.
હા બલ્લુ તું 500 રૂપિયા તો આબરૂ લેવા બેઠો છે.
હવે આબરૂ સવાલ નહીં બાસ્કુજી, પૈસાને હવને જરૂર પડે.
અરે આજ બુણે છે આવે ને તો આજ હાલ લેવે બસ જા.
કશો વાંધો નહીં.
હા
ખટક કરો, ખટક કરો ફટાફટ, જલ્દી જલ્દી. મને લાગે ગાતું નહીં ઘરે. અલ્યા મહિના છો મહી
ના પડે.
વગાડ્યું મને વગાડ્યું લ્યા. પણ એમ નહીં કહેતો, મજૂરી કરવાની તાકાત ના હોય તો શું કરવા નીકળો છો ઘરની બહાર? મરી તો ચોક જઈને પાર આવે તમારો.
ઉભા રહો, હું ઉપડાવું.
બરાબર
પકડાવજો ભૂપતજી.
લેવડાવો લ્યા.
ડબલ છે ને એટલે ડબલ છે.
અરે ડબલ હોય કે ગમે એવું હોય, મજૂરી કરવાની તાકાત નહીં આવી ગયા છે ચકા. લઈ જાઓ, લઈ જાઓ, તમે લઈ જાઓ. હેડો.
બાબુજી લઈ જાય.
અલ્યા આરું આવી રહેલું છે. એ તમ ભાઈ વાર કરી આટલી બધી?
ટિફિન જ મોડું થયું તું ને એટલે.
ટિફિન મોડું થયું એ મારો વિષય નહીં, તમારા પગારમાંથી 500 રૂપિયા ઉડી જાય.
500 રૂપિયા આખા દાડાની મજૂરી આવતા નહીં, ક્યાંથી 500 રૂપિયા કાપશો?
મેં પગારની વાત કરી, બરાબર?
એક દાડો લેટ થયું છે.
તમે ઘેર ખાવા રહ્યા હતા એટલે છે ને 500 રૂપિયા ઉડશે એટલે ઉડશે. તો હેડો કોમે વર્ગો ફટાફટ નીકળો.
અરે ટિફિન હંગાત લઈને આવ્યો છું, ત્યાંથી ઘેર ખાવા રહ્યા છે.
એ ગમે એવું હેડો,
શું કામ કરવાનું છે કહો હેડો.
આખું ગોડાઉન ખાલી કરવાનું છે. ટકા ઓને તો ખરેખર દારૂ પી પીને કોઈ રહ્યું નહીં તારા શરીરમાં હો ભાઈ. એટલે આનો દાંત છે મને દાંત.
અરે વાઘુજી, હાથમ હાથ.
હમણે ખરેખર હમણે મારો હાથ ઉપડી જાય છે.
ફૂમતાડજી, પેલી બાજુ બેહો, ઇંગલો ભારે બધી.
હોવે હોવે.
પેલી બાજુ જતા રહો.
ભારે એટલે ઇંગલ કોઈ ના થવું જોઈએ, ચોખ્ખી વાત છે.
તમે સાઈડમાં બેહો બાજુ. આમાં
મારી ઈચ્છા, હું તો વાંકણી બે આ બેઠો લ્યો, માલિક છું.
હા, બેહો.
હે
બેહો બેહો.
વાત કરો છો ટકા. ઉઠાવો જલ્દી ઉઠાવો હાડો.
ગાડલા કાઢવાના ગાડલા.
એ મેં હમણે શું તમને શું કીધું હતું?
એ બાસ્કુજી, ઓ કોમ ચાલુ છે, હાથવી હાથવી નાખો ગયા તાણ.
એ હા.
આ તો નહીં કાઢવાની યાર, કમ્પ્લીટ જ છે.
નહીં કમ્પ્લીટ, કમ્પ્લીટ નહીં, ધોરાવાની છે.
હા, ચેક કરીને ખંચેરી ખંચેરી બોજી અમે.
દાલ ભાત વાળી છે, મેકાય છે,
ઓય નાખો બાપુજી,
સાઈડમાં રાખો.
બસ.
તૂટી જશે ના. ફટાફટ કરો, ફટાફટ હેડો. ખરેખર જે પ્રમાણે તમને હું પગાર આલું છું ને એ પ્રમાણે મને આ કોમ તો નહીં પોહાતું.
ક્યાં કોમ ઓર્ડર ભરીને જવાનું છે?
ઓર્ડર તો ભરી જવાની નહીં, આ ગોડાઉન આખું ખાલી કરી સાફ કરવાનું.
ગોડાઉન ખાલી કરવાનું છે.
અને ઓર્ડર તો એક આયેલો પડ્યો છે
ક્યાં કોમ છે?
જાણાજીની. એ જાણાજીનું બોલમણું રાખેલું છે, 250 માણસનું રહોડું છે અને વાહનને બધું લઈ જવાનું છે.
એટલે ચાણી છે ઓર્ડર આવ્યો.
ઘડીક રહીને તમને એમ કે આવ્યું ખાલી કરો, હાલ હેડો.
પણ ગોડાઉન ખાલી કરવાનું છે ને એક બાજુ તમે ઓર્ડર લીધો છે, દિવાળી એમ કયો મેળ આવતો છે કો?
એ બધાને છે.
શું કહો?
હેડો કામ કરો ફટાફટ.
પગારની વાત કરો કે
પગાર નહીં તમે કરો કે
અમે તો કીધું, તમે કહો હવે.
તમે કીધું? શું કહેતા હતા?
હા, અરે કહો તો ખરા.
શું કહેતા હતા? હું કહું હેડો.
એ શું છે લે, શાની વાતો છે?
હું કહું ભૂપતાજી, કે પગાર ચાણ આલવાના છો?
હે પગાર?
હા,
પગાર તમને છે ને 3-4 દાડમ કરી આલું.
પણ 3-4 દાડા વધારે દાડા ના કેવાય, હવે દિવાળીની ચો વધારે વાર છે.
એટલે તમને હું દિવાળી મર મર તમને પગાર આલી દેવું,
પણ આજ પગાર આલો તો અમારા ઘેર કામ થાય.
ખબર નહીં પડતી
એટલે બાસ્કુજી,
હે?
લે બાસ્કુજી હોય નાખો કે યાર.
હું કહું ફૂમતાડજી કે આજ પગાર આલ્યો તો અમારે કોમ થાય ઘેર.
હે 3-4 દાડા સિવાય પગાર મળશે નહીં. હાલ ખાલી કરો, કોમ કરો, હડો. મને કોમ બતાવો પેલા.
એ ફૂમતાડજી, મારે હોજે લુગડા લેવા જવાનું છે છોકરાને બધા, અને કાલે મારે હારી જવાનું છે.
હે
મારા બે છોકરા અત્યારે ઘેર રાડ કરતા હતા કે કાકા તમે મને લુગડો લઈ આલો, ભડાચા લઈ આલો, બૂટ લઈ આલો. હવે પૈસા જ નહીં મારા ઘરમાં, તો હું ચોથી લઈ આલું કેજો મને.
છોકરાને લુગડાની તો કોઈ વાત નહીં, તમને કહું હું, પણ તમારે લુગડો જોતા હોય ને તો મારે જૂના પડ્યા છે એને લઈ જાય.
અરે
અરે અમાર તો અમે લાવવાના નહીં, મારે તો જૂના જ પહેરવાના છે, પણ છોકરાને તો લાવવા પડે કે.
છોકરાને લાવવા હોય ને તો અહીંથી ઉપર હડો, જો નીકળી જાઓ, હડો હડો.
અરે
વાંચી વાત કરો છો એટલે
એવું નહીં ફૂમતાડજી, છોકરા બીજા છોકરાને જોઈને વિલોય છે.
એટલે તમે હાથું હાથું કો ચાણ પગાર આલશો મને.
હા,
3-4 દાડા છે તમને પગાર મળી જાય બધાને. હેડો,
અરે આજના લગકા લાલજો.
હા
એ કશું નહીં, આજકાલ કોઈ નહીં, 3-4 દાડા સિવાય પગાર મળશે નહીં.
અને બોનસ
હા,
બોનસ તો તમને હવે કાળી ચૌદશ ના દાડે આલ્યો.
અરે ગાડી 14.
ફૂમતાડજી પગાર ને બોનસ બે હંગાત જો હે, તાણી કાળી ચૌદશ ના દાડે કોણ લેવા આવે?
હા,
પછી અમારે હોરવા ક્યાં દાડે જવાનું બજારમાં?
મારા એ એનો નિયમ નહીં ભાઈ, ચોખ્ખી વાત છે. કાળી ચૌદશ ના દાડે તમને બોનસ મળશે અને 3-4 દાડા પગાર મળશે. શું કીધું?
હેડો બાપુ.
હારું
કોમે વર્ગો ફટાફટ હેડો, કોમ બતાવો પેલા. મારા છે કોમ કરું નહીં તો કે લે બોનસ ને પગાર લેવા હોય ને. હેડો,
કોમ ની અમે ચો ના પાડી કો, એક દાડો તમારું કોમ ઉભું રહ્યું.
ખાલી કરો, ખાલી કરો.
આ ભાજી નાખી ઓગળ્યો
એ છો ભાજી હેડો, નોખો નહીં થઈ ગયો તમારા હાથ. મારા નજક લે અરે આ ખેલ કરી હતી. મેલે મેલે ગાદલા એક સાઈડ કાઢવાના નથી.
હા
મેલે મેલે ગાદલા.
હા
હે
તો મન 2000 ઉપાડ તો આવી ગયો.
હે
2000 ઉપાડ.
ઉપાડ હાલ નહીં, હાલ નહીં મળે ઉપાડ.
ફૂમતાડજી અત્યારે હું ઉપાડ કે પગાર લઈને જાઉં તો મન ગળાની ચોકન ઘેર પહેવાય નહીં દે. તાણી છોકરાના ત્રાસથી તો આવતા રહ્યા ને હવે ઘેર જઈને શું જવાબ આલવાનો?
એટલે તમે વખત મારા અહીંયા નોકરી આયા તાણી આપણે હારી બોલી હતી કે મને ઘેર ના પહેવા દી તો તમારે મને ઉપાડ આલવો.
અરે પણ આજ 7 તારીખ થઈ એમ કઉ છું.
હા, અને આ તો તમારે સમજવું પડે, આગળ દિવાળી આવે છે.
એ ગમે તે તારીખ થઈ હોય એ મારે નહીં સમજવાનું. તમે કોણ બતાવો, હડો ફટાફટ મને હડો.
એમ નહીં, આમ તમે 7 તારીખ ની 10 તારીખ કરતા તો એમ કશું કહેતા?
એ મારે નહીં જોવાનું, તમે કોમ પટાવો હડો. 3-4 દાડા સિવાય પગાર નહીં મળે અને ઉપાડની તો વાત જ છોડી મેલી.
એ ફૂમતારજી, અમે તો દાદો નો પગાર નહીં માંગતા, અમે મજૂરી કરી છે એના પૈસા માંગે છે.
ના, તમે હડો, કોમે વળગો ફટાફટ હડો. વાત કરો છો તે ખાલી બોલતા નહીં એટલી ઘડી. હડો જલ્દી ફટાફટ.
ખેગારજી, શું કર્યું?
હા,
બોનસ લઈ રહ્યા?
હું ગુણેશ લા ભૂપતજી, આ તો મજબૂરીના કારણે આ ડોહાનીએ કોમે આવવું પડે છે. બાકી ઓનાએ તો હું એક દાડો કોમ ના કરું બોલો.
એ તો ખેગારજી બધાને એવું જ છે.
પણ એમને ભૂપતજી, અરે દિવાળી દાડે ખેલ કાઢશી તો આપણે ચો દાહા કહેજો મને.
ખેગારજી એને બે દાડા કીધા છે, બે દાડા વાટ જો પછી એની વાત તાણી.
વાત હાચી.
અહીંયા તારી હારે કેમ બેઠા છે? એ એટલે ઉઠાડજો ઉઠાડજો.
વાઘુજી, એ વાઘુજી, ફૂમતારજી બોલાવ.
એટલે શું છે આ બધું?
ઉમતાજી પેટમાં જબરદસ્ત દુખાવો ઉપડ્યો છે.
પથરી જ નહીં દુખાતી?
ના, પથરી તો નહીં, મન
પથરો હશે તો.
ગળાની શોખન બે દુખાવો થાય પેટમાં જબ્બર.
એ નાટક કરશો ની, છોને મને કોમે વળગો હડો.
નાટક નહીં કરતો, હવારાની તબિયત ઠીક નથી પણ કાઠો થઈને આવ્યો તો.
એવું એમ?
હા,
હવે ખરેખર તમારું તો શરીર એવું થઈ ગયું છે ને, જો મરી જાઓ ને વાકણ ના વાકણ તો મને હલવાવશો તો ઘેર તો છો ને મને. અને લેબુ પીને હોઈ જાઓ હડો.
લેબુથી તો નહીં મટે, લાવો ને 2000 પડ્યા હોય તો દવાખાને જવું.
દવાખાને એમ?
હા, રિપોર્ટ કરાવો છે, 100 મહિનાથી આવરી થોડો થોડો દુખાવો રહેશે.
સરકારી દવાખાને જતા રહેજો તો હડો, નહીં પૈસા.
પણ સરકારી દવાખાનામાં તો રિપોર્ટ નહીં થતો.
એ ગમે તે થતું હોય તમે જો હડો નીકળો, નહીં મારા પાસે પૈસા હાલ રૂપિયો
લ પગાર તો હાલો પણ
ન્યાય પડી. મેં 4 દાડા કીધા ની, 4 દાડા સિવાય રૂપિયો મળશે નહીં. ની ઉપાડ મળે, ની બોનસ મળે કે ની પગાર મળે
તો હાથથી દિવાળી કેડે જ આવી ગયો એની પાર આવે.
કે કોઈ ની દિવાળી ચડે ની ભાડો. તમે આવું બોલશો તો બોલતે જ નહીં આવડતું.
અરે ઓછા જેટલા આવે ને કારણ કોમે બધા મરેલા જ છે, કોઈને હાથ કહેવાની તાકાત જ નહીં.
શું છે હવે?
હું જાઉં ઘેર,
હાજો હાડો નીકળો હાડો, લેબુ પીને હુઈ જાજો હાડો.
લાવજો 500 રૂપિયા તો આલો.
એક રૂપિયો નહીં.
ડોહો મરી ગયો હોત તો સારું હતું, આના નામનો પાર આવો. ત્યાં કોરોના કેટલાય બાપડા જતા રહ્યા, વાને લઈ લીધો તો સારું હતું, અમારે તો શાંતિ થઈ જોત.
હે ભૂપતજી, કોયના અહીંયા આપણે 12 મહિનાથી વેટ કરો છો તો હમો જવાબ એ હાલતા નહીં.
હા, એટલે બાસ્કુજી તમે સમજતા નહીં ભલા આદમી.
આ દિવાળી આવી છે, હવે દિવાળીમાં બધા નાટક કરશી, એમ ખબર છે કે જેટલા હોય તે ઓછા થાય એટલા મારા પૈસા ઓછા.
હા, વાત સાચી છે, પણ વાઘુજીએ દવાખાના માટે પૈસા માંગ્યા તો ઘસી ના પાડી દીધી. લ્યો
અરે તમે દવાખાનાની શું વાત કરો છો? હાલ એમ કહેવો કે મારા કોઈક મરી ગયું છે ને પૈસા જોવે છે તો આરા નહીં આલે. હા,
ભૂપતજી, મેં તો એક નક્કી કર્યું છે, આજ હોજ પડતે પડતે એના પૈસા ના આલે ને તો કાલથી એકણ આવવાનું બંધ કરી દેવું છે, તો છૂટક મજૂરી જતું રહેવું છે.
એટલે એ તમાર મગજ શેક નહીં ભલા આદમી.
તો પછી પૈસા વગર શું કરવાનું કહો?
બાસ્કુજી, 12 મહિના આપણે જે મજૂરી કરી છે એનું ફળ હવે આપણને મળશે. આ દિવાળી એમ જે બોનસ આલે એ આપણું ફળ કહેવાય. અને હવે આરા નાટક કરી કરીને હીરું ફળે આપણાથી પડાવવા માંગે છે, એ તમે ખોવા માંગો છો ભલા આદમી? ના જવરાય ચોય.
પણ હવે દિવાળી કે પૈસા આલે તો શું કરવાના કહો?
જો બાસ્કુજી, મેં તો એક વાત નક્કી કરી છે કે દિવાળી સુધી આ ડોહાને કશું કહેવું નહીં. અને જો દિવાળી દાડે પગાર કે બોનસ ના લે તો આ ડોહો જો આપણી દિવાળી બગાડશે તો આપણો આનો મોટો ઓર્ડર બગાડશે.
બસ હાલ વાયાના ફાઇન સમય છે, પછી આપણા ફાઇન સમય આવશે.
હા, એ વાત સાચી.
હા હા, હું કઈ ચિંતા કરો છો ભલા આદમી?
પૂરીના ઘઉં ભરવા પડે પછી.
હાલ ગમે તે બોલો ને તો સહન શક્તિ રાશી અને પડી રહ્યો હોય, કારણ કે 4 દાડા જ હાથવાનું છે. હવે આ વાઘુજી જતા રહ્યા તે પગારે ખોઈ રહ્યા, બોનસે ખોઈ રહ્યા.
ખરેખર મારા કિસ્મત હારા હતા, ભરતજી ઘેર મળી ગયા હો.
ઓહો હો, વાઘુજી ચમ અત્યારે?
એટલે ભાઈ કોમ એવું હતું એટલે આપવું પડ્યું.
એવું છે? બેહો બેહો.
બેહું નહીં,
ચમ
તમારે મારે હંગાત આપવું પડશે.
ચોકણ વળી?
આ પેલા ડાબડી મુઢા સમજાવા.
ચમ?
ભરતજી હવે ઘેર છોકરા રાડ પાડે છે, લુગડા લાયો નહીં બરોબર.
હમ હમ
દિવાળીના હવે દાડા નજીક આવી ગયા છે અને અત્યારે મેં પગાર માંગ્યો ને તો ચોખ્ખી ના પાડી. બોલો
ચમ પગારની ના પાડી?
શી ખબર કી તો કે 2-4 દાડા ચેડા લ્યો,
એટલે 2-4 દાડા તો દિવાળી છે કી.
તો એમ કઉ છું ને.
એવું છે એમ?
અને છેલ્લે છેલ્લે 2000 ઉપાડ માંગ્યો ને તોય ના આલ્યો. બોલો છેલ્લે 500 રૂપિયા માંગ્યા ને પેટમાં દુખાય છે એવું મોહલું કાઢીને દવાખાનાનું મોહલું કાઢીને તો 500 રૂપિયા ના આલ્યા.
ના હોય.
બોલો તાણી.
એવું એમ? અને બીજાને પગાર આલ્યો કે ના આલ્યો?
અરે કોઈને નહીં આલ્યો બાપડા, બધા રાડ પાડે.
ઓહો, એમ કરો તમે હેડજો, ગાડીમાં બેસી જાઓ, હેડો હું હંગાત આવું.
હારું
પાણી તો પી લ્યો.
હરખો જવાબ જ આલતા નહીં, દોઢા સિવાય બોલતા નહીં.
એટલે પણ ફૂમતાડજી તો આવા નતા.
અરે અમે જોડે કામ કરે છે તે અમારું મન જોણે છે. આખું ગોડાઉન કમ્પ્લીટ કરીને અમે ભર્યું હતું ને તો અત્યારે આખું ખાલી કરાવરાયું. બોલો તાણી.
એવું એમ? લે હેડો. હે વાઘુજી, આ ફૂમતાઈ હેડો પાવર આવ્યો આટલો બધો?
હા
આ પારકી મજૂરી કરીને મરી જતા હતા.
હવે
બોલો,
ઓર્ડર વધારે આવે છે કે મંડપના?
હવે કના કારણે આવે છે ને કના કારણે નહીં આવતા ને એ તો હવે એને ખબર પડશે.
હેડો ખાવા.
ખાવું નહીં મારે, પણ ફટાફટ ખાઈ અને બધો માલ બહાર કાઢ દો. હેડો.
સારું.
ઓય ખટક કરો.
ભૂપતજી, હડો ખાવા.
હા, હું આવો આવો, તમે ખાઈ લો.
કેવું કર્યું છે? ઓ તારી ઓકા મુજો, પેટમાં દુખાવાનું કઈ મારો છો ગાડી એમ ફરે છે. ફરે આવો આવો.
ઓય
યા, તમે પેટમાં દુખાતું તો લ્યા તમે ગાડી કેમ ફરો છો?
મને તો કશું દુખાતું નહીં.
એટલે આ તો આયા
એ હો ગમે તેથી આયા. ફૂમતા કાકા, મજૂરોને હેરાન ચમ કરો છો?
તો કઈ હેરાન કર્યા ભરતજી? ના રે ના.
હા
એ વયા ઓલ્યા બધા વયા.
શું છે?
હા, મેં કીધું એનો જવાબ આલો.
હા, ના ના, હું તો હેરાન કરું છું લ્યા ભાઈ. હે
અને આટલો બધો પાવર ચોથી લાયા તમે?
શેનો પાવર?
હા, એટલે અમને લોકોની મજૂરી કરતા હતા ભૂલી ગયા તમે?
તો પણ અમે તો મજૂરી ઘરી કરી છે, મજૂરી કર્યા તૂટી ગયા છે અમે તો.
હા, તો આ મજૂરોને બધાને પગાર કેમ તમે નહીં આલતા?
પગાર ની લ્યા ભાઈ ના પાડી યાર તમે.
ખરા ટાઈમે ના આલો, પછી દિવાળી પછી પગાર શું કરવા છે?
હા
કે પણ એમ નહીં, હવે ભરતજી મારા ગોડાઉન ખાલી કરાવવાનું છે. મેં કીધું તમે કોમ કરો પછી હું તમને આલું પગાર.
હા, પણ કોમ કરવાની એને ના પાડી? એટલે ના પાડી તમે?
ના.
ના તો નહીં પાડી, તો ના પાડી એમ તો બાપડી ની.
હા, તો તમે ઓય પગાર આલવાનું ચાલુ કર્યું કેજો મને.
3-4 દાડા ચીડ.
અરે ફૂમતા કાકા, તમને શરમ આપી જોવે.
કેમ?
3-4 દાડા ચેર તો પરબલા ચાલુ જ હોય છે. એટલે તમારા જોડે પૈસા છે એટલે તમને કોઈ ભોન નહીં, પણ આરે આ પગાર ઉપર તાકી રહ્યા છે. પૂછો એની હોજવેણે આ પગાર ઉપર તાકી રહી છે.
હવે પણ એ તો હું શું કરું ભરતજી, મારા કોમ ના થતું હોય હું ચી રીતના પૈસા આલું?
એ ફૂમતાઈ તમને કોમની ના નહીં પાડી અને ગળાની શોખ ને ઘરમાં કરિયાણું નહીં, કશું નહીં.
અલ્યા પણ એ પણ મને કોમ તો કરવું પડે કે નહીં યાર? વાત કરો છો કે મેં તમારે ગોડાઉન ખાલી કરવાનું કીધું અને તમે બોનું કાઢીને જતા રહ્યા.
અરે બોનું કાઢીને નહીં જતો રહ્યો, ભરત લેવા ગયો તો. તાણી તમે ઓય ખેલ કાઢીને બેઠા એટલે અમારે શું કરવાનું?
આમ ફૂમતાડજી કોમ તો અમે કરસ. અને મારી વાત સાંભળો, હું ઘેરથી કોમે હાડું ને એટલે મારા બે છોકરા મને રોજ વેટાય છે કે કાકા મને લુગડો તાણી લઈ આલ છો, મને ભડાચે તાણી લઈ આલ છો, પૈસા હોય તો લઈ આલું ભરતજી.
છોકરા તો આડોલી વાત કરો છો એટલે આમ હાટો પછી કોઈ ના લઈ હાલવાનો લુગડા.
આ તે છોકરાનો આળો પૂરો કરવા માટે તમારો વેકણ મજૂરી કરવા આવો છો અમે.
પણ એ તો હાલ તો નહીં તાણે, હાલ હાલ નહીં થાય ભરતજી પગાર.
ઘેર છે ને રોજ જૂઠું જ બોલવું પડે છે અમારે કે પગાર આજ લાવો ને કાલ લાવો.
એ તો બરોબર છે તેમ છે એમ તાણી.
અરે ફૂમતારજી, એવું નહીં, અત્યારે પાડોશીનો છોકરો ભડાકા ફોડતો હોય છે ને અમારા છોકરા તાચી રહ્યો હોય છે.
અલ્યા ભાઈ તાણી એ તો વાત કરો છો કે દિવાળી દાડે જ ફોડવાનો હોય છે કા?
એમ નહીં, મારી વાત સાંભળો, અમે આજ દાડાથી તમારો કોઈ ઓર્ડર બગાડવા દીધો છે?
ઓર્ડર તો અમે તમે નોકરી કરો છો મારા એ છે ને બગાડો જકા.
વાહ ભાઈ વાહ, જબર પાવર આવી ગયો તમારો તો. હા, તમારો સમય ભૂલી ગયા?
કશું એ સમય ભૂલ્યા નહીં. સમય ભૂલ્યા હોય તો માલિક ના બનો તો તારી.
માલિક બની ગયા એમ ને?
હવ.
વાહ ભાઈ વાહ. ફૂમતા કાકા, એક દાડાનો સમય યાદ કરો, તમે વિષ્ણુજીની હાથી હતા અને આવો જ દિવાળીનો સમય હતો અને તમે 10,000 રૂપિયા માંગ્યા, ખબર હે ને ઉપાડ? હા, એ દાડે વિષ્ણુજીએ તમને ઉપાડ ના આલ્યો અને તમે મારા જોડે આવીને રોયા હતા, ખબર છે ને? હા, અને એ દાડે મેં 10,000 રૂપિયા તમને અલાયા હતા અને 5,000 મારા ગુંજાના આલ્યા હતા તમને. અને પછી તમને આરી લાઈન વચાઈ છે ને આ મંડપની, તાણી તમે માલિક થયા, એમણે માલિક નહીં થયા. તો આ સમય તમારા ના ભૂલાય.
એ તો પણ એમ નહીં. હવે ભરતજી, અમે મજૂરી કોઈ ઓછી નહીં કરી, એટલે વાયને કરવી તો પડે કે મજૂરી તો.
હા, તે આ બધી મજૂરી તમે કરો છો? હા, હાલ તમે કરો છો? ફૂમતા કાકા, આ દાડા ઉધીના તમને મેં 50 ઓર્ડર અલાયા છે અને એ બધા ઓર્ડર વાયને પૂરા કર્યા છે. તમે ચો ગયા? તમે ચો મથ્યા?
હવે પણ હું તો માલિક છું, વાત કરો છો, મારે તો મથવાનું આવે જ છે.
અચૂક અચૂક તો પાવર તમારે નહીં ઉતરતો,
પાવર તો કોઈ નહીં ભરતજી, પણ જો આ ચોખ્ખી વાત છે કે 3-4 દાડા સિવાય પગાર વાયન મળશે નહીં.
એટલે પગાર નહીં આલો એમ ને?
હાલ હાલ નહીં મળે.
નહીં મળે, કશો વાંધો નહીં.
ન્યા
અલા તઈ બધા મારા હંગા છેડો, તમને દિવાળી કરવા 5-5 હજાર રૂપિયા તો હું આલ્યો, પણ હવે તમે વાપરો ફૂમતા હતા, જેટલી આજ હોય એને પૈસાની જરૂર છે એટલી તમારે જરૂર છે. અને હું હવે જોઉં છું વાયકણ ચિયો મજૂર આવે છે, તમે તારો વાપરો લ્યા, બધા દાડા વાયકણ બેહીનો પગાર હું આલ્યો, કોઈ મજૂર વાયકણ ના પહેવા દો. અને બીજી વાત કે આજુબાજુના 5 ગામડાના ઓર્ડર તમને કેવા મળે છે ને એ હું જોઉં છું હવે.
એ તો પણ
હા, તો ઢેસણે ના કરી નાખું ને તો મારું નામે ભરતજી નહીં.
અરે અલ્યા ભરતજી તમે,
હેડો લે, હેડો.
અલ્યા તો હું તો ખાલી મજા કરું તો નહીં નહીં જવાનું, પગાર હાલું
હા, પગાર આલો છે ને? આલો,
પગાર આટલું બધું રીઝે ના બળવાનું હોય.
પણ આટલો બધો પાવર ના લવાય તાણ. આપણે માલિક કનાથી થયા છો? હા, ઓયના કારણે માલિક થયા છો તમે, તો શરમ આપી જુઓ તમને. ગણી લેજો, ઓછા ના હોય.
100,000 છે.
100,000 માં જો, ઓહો તારી તમારા પાવર.
અરે ભરતજી પાવર નહીં, આ તો મારે શું ખબર છે, બધું કોમ બાકી પડ્યું છે.
લ્યો, આ પગાર તમને આલી દીધો. બુણે હવે છે ને કાળી ચૌદશ ના દાડે આલી દે ભાઈ.
ચમ કાળી ચૌદસ ના દાડે?
હે
હા, એ દાડે શું કરવી છે વાઈન?
હવે ભરતજી, આમાં વાત ચી છે મેન ખબર છે કે હું એને હાલ બુણે ચાલ દઉં ને તો એને કાલથી બંધ થઈ જાય મારા અહીંયા આવતા.
કાલથી બંધ થઈ જાય ને તો મારી જવાબદારી.
હે
બોણે ચાલ્યો તમે,
અરે પણ આ તો પછી જતા રીતે એમ.
જવાબદારી મેં લીધી છે. આ પગથિયા તમને મેં ચડાયા છે એટલે વિશ્વાસ નહીં એમ?
ભરતજી,
છે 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 છે.
આ તો આલ્યો બોણે ચાલો.
ભરતજી, કાલ હું નહીં આવું હો, પછી આવ્યો.
હા તે કશો હતો નહીં, મને હું એ સમજુ છું કે એક એક ના કોમ તો હોય બજારમાં. તમે તાર તમે ત્રણ જણા કાલે આવજો, બરોબર?
કશો વાંધો નહીં,
એ તો અમે વારા ફરતી રજા પાડશે.
બરોબર.
હા,
ઓહો, લ્યો આ બોલે બોલીશ
આ શું કરો છો? એક મિનિટ, એક મિનિટ, આ શું કરો છો? 500 રૂપિયા?
કેમ?
અરે ફૂમતા કાકા, તમને શરમ આપી જો હોય.
અરે પણ
એટલે 500 રૂપિયા તો બેસતા વરના દાડે પેલા છોકરા પજે લાગવા આવે છે ને એને આલ્યા અમે.
આજે
હા, તો હોય ને 12 મહિના હોય તો ગધા મજૂરી કરી તમારા છે, એટલે તમને શરમ આપી જો હોય.
વાત મજૂરી તો કરી છે એ વાત તો સાચી છે, પણ વળી બોલીશ તો તાણી એટલી જ વાગી.
એવું છે એમ ને? કશો વાંધો નહીં વાઘુજી, તમે તાર બધા તમારા ઘેર જતા રહો, કાલથી નોકરી ના આવતા.
ભરતજી ઉપર ઉપર. એ ભૂપતજી, ખેગારજી, પાછા આવો, પાછા આવો. રીશે તો બળવાન આવે છે.
વાહ, તારે આટલી બધી ખબર પડે છે કે મજૂરો વગર કશું નહીં, તો પછી રાજી થઈને આલો કે બોનસ?
આલુ આલુ બને છે. કેટલી આલુ કહો?
5-5 હજાર રૂપિયા આલ્યો.
હા, આલુ આલુ.
આલવી હોય તો આલો, નકે કોઈ નહીં, રાજી થઈને આલો.
એ રાજી થઈને જ આલુ.
ફૂમતાડજી, રાત દાડો તમારા ઓર્ડર પૂરા કર્યા છે, રાજી થઈને આલો. પછી આવરી તમે રીસે બળીને આલો ને તો મીઠાઈ ઘેર લઈ જાય ને તો છોકરા મોદે પડી.
વાત સાચી છે ફૂમતારજી, મારી વાત સાંભળો.
વાઘુજી,
આ 12 મહિના અમે મજૂરી કરો છો ને તો અમને પગારની આશા નહીં હોતી, પણ આ બુણેજની અમને પૂરેપૂરી આશા હોય છે.
ના ના, હાચું હાચું.
તમે ઊણ બુણેજ અમને હારી આવી છો તો આવતી સાલ અમે વનથી વધારે મહેનત કરશે. ચમ
હા, ઓવે, ના ના ભાઈ, હાચું હાચું. એ આ રાજી થઈને આલ્યું છે ભાઈ, મારા મનમાં કોઈ પાપ નહીં. આ 5000 રૂપિયા.
હા એમ.
અయ్યો બાપુજી.
અને યા ભગવાને ઘણું આલ્યું છે ને થોડુંક બને ને તો ઘેર ઘેર જઈને મીઠાઈ આલતા આવજો.
હે અરે ભરતજી, ના કહેવું પડે, બધાને હું ઘેર જઈને મીઠાઈ આલતા આવ્યો.
હા, અને આજુબાજુ કોઈ એવું રહેતું હોય ને તો મીઠાઈ આલતા આવજો.
સારું સારું, કશો વાંધો નહીં. ભૂપતજી, 5000 રૂપિયા તમારા.
ખેગારજી, 5000 તમારા. અને જો આ 5000 અલગ, અને જો મીઠાઈ લઈને આવ્યો અને મીઠાઈ હંગાત 500 500 રૂપિયા અલગ લઈને આવ્યો.
હા, આવું જોવાય.
ભૂપતજી, હવે આપણે હેડો બધું કમ્પ્લીટ કરી દઈએ.
હા હેડો.
પટાઈ નાખો કામ એ.
હારું હેડો, હું જાઉં હો.
ભરતજી, ખરેખર આજ તમે મારી વાંસો ઉઘાડી નાખી.
અરે ફૂમતા કા, તમે જ વિચારો કે તમે રાજી થઈને એને બોનસ આલી તે જો કેવા રાજી થઈને કામ કરે છે, અને આવા ને આવા રાજી થઈને એટલે 12 મહિના કામ કરશે.
ઓય હા, શું હા, કરશી કરશી.
અને તમારે હું કહેવા માંગુ છું કે તમારા અહીંયા કોઈ નોકરી કે મજૂરી કરતું હોય તો એને તમે રાજી થઈને બોનસ આલજો, એટલે ભગવાને તમારા ઉપર રાજી રહે. જય માતાજી.
હા, મારું SB Hindustani. હા.